જય માતાજી ફ્રેન્ડ, આપણે આવ્યા છીએ હામપર મેલડીમાના દર્શન કરવા માટે. ચાલો આપણે મેલડીમાના દર્શન કરવા જઈએ. આ મેલડીમાનું મંદિર છે, સીતાપુરથી 5 કિલોમીટર અંદર. હામપરની ટોડાવાળી મેલડી કહેવાય છે. આ હામપરના મેલડીમાની વાવ છે. વાવની અંદર સરસ મજાનું મંદિર છે, જેમ કે વિડીયોમાં જોઈ રહ્યા છો. આધુનિક બહુ જૂની વાવ છે, વર્ષો જૂની વાવ છે. ચાલો આપણે જઈએ માના દર્શન કરવા મંદિરની અંદર. આ વાવની બહાર જે મંદિર છે ત્યાં મૂર્તિ છે, અહીંયા મેલડીમાના હું દર્શન કરું છું. સરસ મજાનું મંદિર છે. આ વાવની અંદર જવાય છે. આપ જોઈ રહ્યા છો. આત્માને સુકૂન મળે. મારા માટે તો બધું જ છે આ મેલડી. તમે પણ આવો અને મેલડીમાના દર્શન કરો. માં બધાયની મનોકામના પૂરી કરે છે. હું તો 8-9 વર્ષથી જોઉં છું. જોઈ શકો છો કેવું સરસ મંદિર છે. જય મા મેલડી, જય મા. આ વાવની અંદર મંદિર છે, એ મંદિરનો સીન છે. આપ જોઈ રહ્યા છો કેવું સરસ મંદિર છે, અલૌકિક મંદિર છે, સાક્ષાત બિરાજમાન છે આદ્ય શક્તિ મારી માં મેલડી. ત્યાં બધી સુવિધા છે. દર રવિવારે પ્રસાદ પણ હોય છે. આપ જોઈ રહ્યા છો, ગમે એટલું પબ્લિક હોય તો કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ થતી નથી. ગામ લોકો પણ હાજર હોય છે. આપ જોઈ રહ્યા છો કેવું સરસ મજાનો પ્રસાદ છે. દર રવિવારે પ્રસાદ હોય છે. દાળ, ભાત, શાક, પૂરી, બુંદી, પાપડ, આવી સરસ સુવિધા હોય છે. હું તો જઉં જ છું દર રવિવારે. તમે પણ આવો માના દર્શન માટે. જય મા મેલડી.